Audio Jungle. Audio Jungle.
આ જોક મારા પાછા હાર્યા. આ કમો કોઈ કોણ ધંધો કરવો છે ને, જો મનમાં આટલું ઉપડાયું હોય ને.
પાર નહીં લાગતો કાકા?
ના રે, નહીં લાગતો.
ખરેખર બાપડા જેવા દાડા આયા છે.
ચમ?
તો ખરેખર આમ તો તમે હટ મરી જાઓ હો.
લે શું છે તે?
તમારે તો ખાવા દે માર કાકા લાડવા ચાંદ ના ચેડે પડ્યા મારવા.
ચમ એટલે ચાંદ ના અમે શું લ્યા માર તાર કાકા?
તે દા સાયકલ લઈને જતા એ દાડે કે તાર કાકાના લાડવા ખાવા ગમે તાણ ભેગા તો એમાં કાકા કોક કોક કોમ કરતા કે મરી જાય. એટલે કોમ કરે કોણ મરી જાય?
અલ્યા પણ તો તું તને શું લ્યા મોટો કર્યો તણાવળો?
મન તો ભાર લાગે હે.
અલ્યા ઓમાં કેટલું પોણી એમાં ખબર છે તને?
કેટલું?
તમને એક વાતની ખબર છે?
હા,
પેલું જી ખાધેલું છે.
જી તો હવે અમે ખાધેલું પણ અમે આટલો વજન નહીં ઉપાડતા.
તમે તો ના ઉપાડો માર કાકો એમ તો મળદનું ફાડ્યું છે. ના પાછા પડી.
અને ચો ચો લઈને હેડ્યા થાળી કળશોન
હા પડતું થા બે હાથે.
ચો લઈને હેડ્યા એમ કહું છું.
હા ખેતરમાં નેકો ખોરા બે દાણા.
હા એટલે મૂર્ખો તઈ બે મૂર્ખા ને મૂર્ખા રહ્યા હો. તમે હવે ના જુધરો
ભાઈ હંમેશા ના મૂર્ખા.
તો પછી આ માટલું ચો ઉપાડી જવાના આવે? ડોલ ના કે બરણી ભરીને જો
એટલે કોઈ ઘેરથી નહીં ઉપાડીને આયા ના તું કાકા સાપરે ગયા તા કે એટલે ડોલે નથી બરણી નથી માટલું લાવ્યું કીધું બસ મેચી આવશે પાછું.
તો હવે તમે બે અમે ના સુધરો કોમ જ એવા કરો.
એટલે શેમ ના સુધરો? એટલે અમે અમે શું કામ કેવા કર્યા છે કહેજો મને તમે.
એ કાકા હેડો મોડ થાય છે.
ના આટલું માથું ફસાયો જો તમને કહું વધારે બોલ્યા તો.
પણ અમથા કા હું તો આ તો કહું છું.
એ આ મોડ થાય હેડો તઈ જોની યાર હોય મગજની પથારી.
એ એ હું ચો યાર તાર કાકો બીજો છું એટલે યાર યાર કરે છે.
તો શું કહું? હા તો એકચ્યુઅલી માં એમાં એવું છે ને વાત કાકા
એ એકચ્યુઅલી માં ચો પતારી બીવરીને હમણાં મેલો ધેડ દે વાત કાકા નહીં કઈ કેતું.
જોવાનું હોય તી
તમે જાજો વાત હતા જો જતા હોય.
હા ફૂટી જાય બે હાથે પકડો.
તું રે ને આ એકચ્યુઅલી ને આ એકચ્યુઅલી તું મેલ દેજો યાર ને બે તને કહું પેલથી ને થાપ આવ્યો વધારે ને જો તને કહું હું
કાકા હારું હેડો.
એ લે ઉપાડી લેજે.
હા
ઉપાડી લેજે. આ તો ઉપાડી દઈ લે તો માર તો જે માથે જ પડ્યો હાર્યો. લે આમ હાકરી ને તો કરશે ભાઈ પાડ્યો હમ પાણી પીવા.
કાકા
લે ખાઈ જો તું ઊંધો ઊંધો કોમ ચમ કરી એમ કે છે તું મને.
આ ભોય ઉતારો.
આ પહેલ પછી પછી તારી વાત.
પેલા દોમાં મેલો.
ઊંધો ઊંધો કોમ ચમ કરે આ કરશો તો યાદ હવે
જો માટી વાળો જો છે
ચોમાટી વાળા શું છે? હડો આ ખોરો હડો કોણ કોણ
તમે હેડો આ વાળાનું કશું કર્યું નહીં. આ ખાવા જાવ હો કાકા ભૂખ લાગી જબ્બર.
જોશો આટલી નેક ખોરી ને પેલી નેક ખોરી પછી આપણે ખાવા જો બે જણા.
ચાણ ખોરાય રે
ચાલ
આપડે તો આટલી નેક ખોરીને આપડે તો જવાના ખાવા.
તું સોનો મનો કોમ કે હાલ ખાવા કોઈ જવાનું નહીં.
તો રાવણામાં કોઈ હમું ના આવ્યું, ખોટો ગામમાં ધક્કો ખાઈને આવ્યો. ઉડલા પાકા કરવા જતો આ ગાવડો ભર્યા છે. હે, આ તારી બે ફરી ફરીને ઉભો રહો છો.
નથુભા
ઓ આવરા વાતે કેમ છો?
ઓય બસ શાંતિ.
કેમ ચીબા જ્યાં હતા
ઓય પેલા બટાટા જોવા જત પાગે આયા ને જો.
એવું છે? મારે તો આવી ગયો છે.
હવ આઈ ગયા છે.
એમ બોલ હરણ ચાલશે એમ બી શાંતિ એમ સારું આવરા પોણી બીજું પાવું.
હવે બોન વાટવાનું ચાલુ છે. ઓય હવ શાંતિ. ઓય લહડો અમે સર સર લાગી.
લ્યો વાતે બે હું પોણી ભરલાવું. માટલું જઈ ગયું
શું શું નથુભા?
વાત એટલે આ માટલું મેં મિલ્યું, માટલું તારે હાજર નહીં હોય.
હા
જોજો
ચમ માટલું કેવું હતું?
માટલું વળી કેવું હોય? કાળું.
ઓહો તો તો આમ તો કાને લઈ ગયા છે.
આમ તો કહે ને ચમ આમ તો કહે ને લઈ ગયા ને?
ઓય ઈ પોણી પીવા લઈ જાય કોક ખેતરમાં ન્યા કોક ખોરી છે કે?
એટલે આ વાત એ આમ તો કાંઈ માટલું આખું લઈ જવાય? ઓ મારે હવે ચીવી રીતના પોણી પાવું, તમને ચીવી રીતના પાવું?
અલ્યા પણ ઈયન કીધું તું મી, પણ ઈયન છોકરાને કીધું તું કે તું ડોલ ના કે બહેણી ભરી લાય, પણ નતો માનતો.
એટલે એને તો કોઈ ખબર જ નહીં પડતી. મારે કોઈ મહેમાન પરુણું આવે કે કોઈ હવે તમારે જેવા આવી મારે પોણી શું પાવું?
પણ ઈયને તને ખબર પડવી જોઈએ.
તો માટલું લઈ જવાય?
ના જ લઈ જવાય.
હવે હેડ તો માટલું લઈને આવે આપણે. ના બહી રૂપિયા આલ્યા માટલા ના, મોટું માટલું છે.
લો
એટલે વાત આમ થઈને પોણી પીવું હતું તો એને માટલા પીને જાવ તો એને ખેતરમાં ચો માટલું લઈ જવાનું આવે છે?
હા હાસી વાત છે, નથી માટલું ના લઈ જવાય.
હવે મેં ખેતરમાં જ્યાં માટલું ફોડી રહી તો બહી નીકળે સોટે.
તમાર સોટે ચમ?
તો ઓય તો કદી જિંદગીમાં ના બુદ્ધિ જ નહીં.
હાસી વાત છે. હવે આ હેરા ના સુધરી.
એ તો કદી ના સુધરી આ તો ડોહો તો. એટલે વાત આ આમ તો કાંઈ ક્યાં દેખાતા નહીં છે,
હા શીખ એટલે ઘેર નહીં જતા રહ્યા.
શી ખબર? પેલા બેહી રહ્યા જો
બેસી તો પાણી પીવી પાછા. લ્યો હડો.
લેડજો ને પેલા રહ્યા જો.
કાકા હું તમાર ભાત લઈને આવું અને ઘેર જો ખાઈને આવું રહું.
હમ આપણે બે જોશો અંગા થઈ.
ના
અમદા કાકા ઓવે
હવે નતું બાવરા બે પાણી પાવ બે વાતે
સમજાય?
કના માટલાનું પોણી પાવો તમે મને?
તમાર તમાર માટલાનું છે આ તો, તમાર માટલાનું છે, લ્યો પીવો.
હા પોણી નહીં પીવું? પેલા તમને ખબર ના પડે કે અહીંયા પોણી પીવું તો અહીંયા પીને આવું છું સાફરે.
ચમ? એટલે પણ અમારે પાસે કોમ વધારે તો કીધું તરસ્યા થાવ ચાણ, અમે કીધું હેડતા હેડતા વળી આવશે, એને કઈ કીધું માટલું જ લઈ જવા જો.
તમે તો જિંદગીના અમે તરસ્યા જ છો.
એટલે કોઈ કોમ કરો એટલે કોઈ પાણી આવી છે વાત કરો છો.
કોમ કરો એટલે ઘેરથી લાવો એટલું બધું હોય તો.
એટલે એમાં કેવું હતું ખબર જ નતું કા એકચ્યુઅલીમાં એવું હતું ને એમાં કે ઘેરથી અહીં ભૂલી ગયા હતા પાણી લાવવાનું.
તું અમદા ને હમણાં મેલ્યો હમણાં બેખેટ.
એ સણકાવ મતો મારા છોકરા પાસે ઉવે પોણી પીવા લાવ્યું છે, કોમ કરો એટલે.
તમે માટલું જેમ લઈને આવી ગયો પેલું પાણી પીવાનું.
તો આમ કા તમારે શું બધા વાહન ફૂટી ગયા છે?
એટલે પણ હું ચાર ચાણી લેવા જાઉં કોઈ નથાઈ નો બોલો ટુકડો પડતો હતો એટલે હું કીધું લા મન ઓયથી માટલું લાવવા ગયો.
એટલે પણ ને પેલા હોજ જોડે બૈણી પડી હતી, બૈણી ભરીને લાવી દીધી, માટલું ના લવાય.
આ ઓને ઘણી ગોચી પણ જડી જ ના બહેણી.
જડી ના જડી ના
તમે જેમ આયા
આ માટલું લેવા હેડો, માટલું મેલા ઉપાડ લ્યો.
પકડતો કાકા, પોણી તું ઉપાડી ગયો નહીં, ઉપાડી દો.
શું
ભાઈ લઈ જોતો, આમાં નહીં જોતો તમારે માટલું.
ઉભા રહો, પેલું વાઘ છે, પેલા વાતે પકડાવો.
એટલે ઉભા રહેજો, વાત થઈ મેલજો
એ કાકા, એ કાકા મારે
મારા છોકરા મારા છોકરાને માર્યો, મારા છોકરાને કોઈ અડતું નહીં માર સિવાય, ખબર છે ને?
એ એ
ઉવે
તાર સિવાય એટલે
આપણે નહીં
વાત કરો છો
લે પકડજો તમે આ ચપ.
ન થઈ.
એ નતું કાકા પગું આ તો મોન બોન નહીં તમારા મને, માર કાકા ના અડતા.
એ ન થઈ, આપણે હવે ઝઘડાવું નહીં.
તારા તારા બાએ માટલું હર્યું કઈ દી
તમે થાપ મીચી માર કાકા.
ઘણાય પડ્યા ઘેર.
તો હળગાવ કનું હોય.
એ અને તમે માર કાકા થાપ મીચી.
તારા સાપ ની ધોકો તો ભાજી નાખો તમને.
ના ના થાપેજી કાકા છે તો હવે મીચીને બતાવો, ખાલી ખબર પડે.
ઓય
એ
ખબર જ નહીં પડતી.
દુશ્મન જોડે બેસી મારી ખવડાવી છે.
આ કાકા મુદા મારો પાવર બતાડતો હતો પણ આ તો ઊંધું પડ્યું.
તારો તારો પાર્વત તું સોનું મનું ઉભું રહે ચૂપચાપ.
હે માટલું મેલવા હેડો,
કોણ લઈ દો માટલું હવે.
લાવજો બધો પાવડો.
એ ન થઈ, રવા દો રવા દો.
એ એમ તો પછી માર કાકા કંઠિયાવાડી નું જી ગાધેલું હે,
હે
એ જી છો ગાધું અને આમ
એમ તો અડધી રાતે સતરંગો ખેલી નાખું.
ઓય તો ખબર છે ખેલીનું છે.
પણ દા દાડે અમાર બેન થોડું કોમ હોય છે તેમાં નહીં ખેલતા.
તમે માટલું મેલવા હેડો.
કોણ આવે?
તમે હળી
લઈ દો કે તમે
અલ્યા પણ એ નહીં
કોમ પાણી પીવાની વખતે શું માટલા લઈ લઈને આવો છો?
એ આ રહ્યા કે ઉપડાવો.
ન થઈ, આપણે એ નહીં લીધા લે હેડો ને આપણે લઈ જરૂર.
લ્યો હેડો.
ઉપર હટ હવે કરી ના તારે પાણી પીવા. ઉવે
ઓય અને પાવડા છે કે ચોથી લઈને આયા? ચોથી આમ ઘરના માટલું લાયા છે.
તમાર કરતા તો જેઠાલાલ હારા. ઉવે પાવડો પૂછ્યા આગળ લઈને આવ્યો છે ને તો બધાજી માજો નહીં પાવડો. ઉવે હું હાલવા જ આવ્યો હાથે.
ઓય
ખાલી પીવાનું પાણી લઈને એમાં બસ ચેડે ચેડ ઉડ્યા આયા.
આ ચેડે ચેડે ઉડ્યા જાવ ને પાણી પીવું જ નહીં આવીને પીજા તું માટલું નતો લાવવાના ખેતરમાં.
હાચી જ વાત છે ને.
એમાં શેની સાચી વાત છે? તમે તો બેહી રહો ખોટા ગુગલાપણા કર્યા વગર બતાવના.
એટલે હમણાં કળશો મેલ્યો, હમણે ગોલા ગોલા કન કરી છે.
એટલે બેહી રહો અત્યારે સોના મને થાપા પડશે કોઈ ખેતરમાં.
ઓય બખાડો મેલો લ્યા.
અલા ન થઈ સમજાઈ દેજો.
એ એ તમે
આયા બાપ મેલો બગાડો. અને આ હેડો માટલું મેલવા આવો છો કે નહીં આવતા?
લઈ દો સોના મને જો.
હવે આવો પાણી પીવા ખબર પડે.
તમે યાર લઈ જો ને માટલું અહીંયાથી.
અલ્યા લઈ રહ્યો ને તમે એને મોઢે બોલાયો ગણ.
લો પકડો. અને પાવડાઓમાં હાસી નાખી દેજો જેના હોય એના.
સારું એ તો અમે આવી દેવાય, તમારે નહીં જોવા આવતું.
હવે પાણી પીવા આવો.
આ પેલા વાતુડે ગોલે સળગાવ્યું છે બધું.
હીરા પણ કેમ આખા ગોમનો ગોલાપણા કરવા?
શી ખબર કે હવે તો એક દાડો એ કાટમાં આ બાજુ જોઈતું.
એ કાકા તમે હવે ખોરો, મને તો ભૂખ લાગી, હું તો જઉં ખાવા.
હા આટલી નેક ખોરી પછી વાત હે નક્કી હે.
ના હા હા
આટલી નેક ખોરીને જતા રહો, પેલી નેક પછી ખોરશો. આટલી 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 આ પાવડો જ લઈ રે.
એટલે વાતે ઉભા રહે તું, આ ઉપડાવતો પેલું માથે ફાવતું નહીં.
લેજો તણ અમે દશે થશે.
ઓય હેડો, અમાર તો વાતે શેડું જ બંધ કરી દેવું છે, હેડવા જ નહીં દેવા.
હાજી વાત, બંધ કરી દો, વાટે વાટે જઈને આવશી.
મુક તું ડોહો છે એટલે કીધું ઓ હેડવા દઉં ભાદરો.
ઓ આ શાના વાળી ખેલ મોડ્યા નવા વાળી તમે
આડી ચિયા છે.
જેઠાલાલ.
ઓ તમે શેના ખેલ મોડો છો?
અમે તો પીવાના મોડે કોઈ તમારે કોઈ માટલા બાટલા નહીં ઉપાડનું ભી વાટે હેડતા.
બસ ઈ જ ખોટું છે, પીવાનું જ આખો દાડો.
એટલે પીતા હાટે કોઈ મેલું ના થાય. તમારે નાખો માટલા સાઈડમાં પાવડો હોય તો આલજો.
હા ચમ પાવડો શું કરવો છે?
પાણી વાળું છે મારે, પાવડો નહીં.
તમારા પાવડા બીજા ના લેવા છે, કોકના પાવડા ગોતવા છે.
એટલે કના આલ્યો હું કોઈને હાલતો જ નહીં પાવડો બાવડો કશું.
એટલે આ પેલા આમ થઈને નેકો ખોરી રહ્યા બાપ બેઠો જો,
એટલે શું મસ્તી કરો આવી ખોટી?
મસ્તી નહીં કરતો. આ માટલું જો ને એ અમથો જ લઈ જતો મારા સાપરેથી.
હા એ જો મારા એ આવી જ ના કે પાવડો લેવા પેલા મુદ્દામાં તો એનો તાકાત જ નહીં આ ભાઈ.
એ સો ના આવી કેતો, પણ એ હું પાવડો ને તો એને કીધું જ છે કે આ જેઠાલાલ નો પાવડો છે,
હા એટલે જેઠાલાલ ના એ પાવડો લીધો, ઈ હાથી ચેવો મળદ થઈ ગયો છે એટલો બધો જેવો પાવડો મારે જ લઈ ગયો.
એ તમારે ત્યાંથી પાવડો લઈ ગયો તાને. જો
સારું તાણે હું તો મારે તમે જાતો કર્યો છે, પણ હું માર્યા વગર નીરો જેઠાલાલ થી.
તમે તાર મારજો ને, તમે જેમ કરવું એમ કરજો. જો હેડો,
અને આ ખેલ ઓછા કરો, આખું ગોમ જોતું રે તમને તો.
લે કશું ખેલ નહીં જો ને.
ગોલા તું તો આખો દાડી ગોલા પણ જ કરી એને.
એટલે હેડો ના દારૂડિયા આજે બચ બચ કર્યા વગર.
એ ગટા,
એટલે આ તારી આ તો જેઠિયાનો અવાજ છે.
એ ગટિયા, પાવડો લાય,
ઓય જેઠાલાલ,
પાવડો ના ગણે પડશે એમણે તારા બાનો.
કનો કનો
એટલે શું છે
બહામુ ના બોલતો ને કે એક પાવડો ભાજી નાખ્યો.
પેલા પાવડો મેં એક તો વાકમાં છે ને તો ભાજ નાખી ભાજ નાખી પૂછ્યા વગર કેમ લઈને આવવાનું છે?
એટલે મારે પાવડો નતો એટલે કીધું તમે મેં તો ઘણા ટવકા પાડ્યા, પણ તમે શું ચો હતા?
હા હા એટલે ખબર છે કે જેઠાલાલ ઘેર એટલે પાવડો લઈને આવલો. ઓવે અને એટલો બધો ખેતાવાળો થઈ ગયો ને તો લાયરો જા ચાર પાંચ પાવડા જો આવે ને તો બેઠી ઓમાં લાવે મારા હોમી પાછો હોમાં થાય મને.
લે પણ યાર ખાલી પાવડો લાવ્યો છે, કોઈ નહીં કોઈ બીજું તમારી યાર હું બીજું લાવી દીધું.
આ મારા હોનું છે, દોઢ લાખ નું હોનું છે જે ગણાય. હોવે એટલે શું મોટું તારું મળે છે, મને સોડી જાય પાછો. એ હા
એટલે એટલે શું છે તમારે એમ કેજો મને.
સોરી ગયો એટલે
એટલે તારે શું છે બસ મળ્યા?
એકચ્યુઅલી માં છે લબકા ઓછા કરવાના.
અલ્યા એકચ્યુઅલી ચેકચ્યુઅલી કર્યા કરતા હમણાં આ પડ્યું છે મોઈનમાં પાપ.
માર જોડે છે કાકા, સમજાઈ ગયો.
હા લે ટૂંપો આલી લે, લે આલ દે, એટલો બધો મળા દો ને તો ટૂંપો આલી લે.
અરે વાને હું શું ટૂંપો આલું, અમે મરી ગયેલો હાર્યો.
હવે જો આયો ગટા તો તારું ડાસું ભાજેલું પડ્યું છે અને એક તો છે દોઢ ફૂટ છે, દેખાતું નહીં હડતું તો.
એટલે શું એ માપે બોલો તમને કહું ના, હું એને પાછી નાખ્યો ઉભા પાસે
એટલે શું માપે બોલો? લે ભાજ લે ભાજ, એટલો બધો મળદ નું ફાડ્યું ને તો લે ભાજ, હું મારવા ફરું જ રહું બધાને માર ખાવા લે.
મળદ ફાડ્યું. આ જો તાઈ નવું વળી.
માર કાકા છે ને હાલ બાધા લીધેલી, હાલ કોઈ નહીં મારે, બાધા થઈ ગઈ.
હા, શેની શેની બાધા એને પેલી મેલી ઠૂંઠમજી એને જ નહીં લીધી ને કદાચ કોઈ એને.
એ જો આયા.
આઈ ટકમ્મા ટકમ્મા ટકમ્મા.
લે હું મેલી આઈ.
લા તારી મેલી જી ઠૂંઠમ મેજ ગમણે. હા લે ઉડાડી નાખ, લે ઉડાડી નાખ, મારવા ફરીથી જેઠાલાલ અમે બધે.
તું જતો નહીં જવું.
લ્યો કાકા, ટેકાઓ પર પારા આવે, ટેકાઓ.
એ લે ટેકાય, લે ટેકાય, હું તો ના પાછો પડું એમ જ નહીં.
આ તો આ તો મારી મેલી ચેડા પાવડો પાડી રાખે ટેકાઈ ગયો.
એટલે તારી મેલી જીવતય ઠૂંઠમ જે લેતી.
તમારાથી કોઈ વળતું નહીં. હા રડાય શું પાવડા ઉગમો છો? કોક વળતું હોય ને ઉગમો તો ચાલે.
તું તું તમે એમને ઉભો તો તું તું
તું તું તા
એ દોઢ ફૂટા એટલું બધું ને તો શોર્ટ ભરેલી તારી મેલી આવતી હોય ને વાયરો લઈ.
શું છે? તમે ઘેર જાજો તાર સોના મને પીતેલા છો એટલે કોઈ કહેતો નહીં એટલે ગળા વળી પાછો.
એટલે પીધેલા છો એટલે સામું દેવાનું બોલવાનું પાછું હોય તો ખોપતે વાર નહીં કરતા કોઈનું વાર લાથા જ નહીં બેઠા આટલી. કોકના વળી માટલા ઉપાડી લાવશે ને કોકનું વામ ઉપાડી લાવશે. તારી ઠાઠડી બોધવા માટલું લાવવાનું હતું કે
માટલો કને કીધું તમે?
નથુડાનું સો ગમે એને કીધું મને તો
આ વાતુડે ગોલે કીધેલું નક્કી મને એના સિવાય કોઈ ના કે વાતુડે કીધું.
એના સિવાય કોઈ ના વળે.
જોઈ ઈ તો જતા કરશી નથું પાછી. આ જેઠાલાલ છે ને સમજી લેવાના પૂરા જ કરશે.
સારું સારું તમે એ છોકરા તો હા હોય
હોવે
એ તમે જો જો યાર
ને.
જો જો યાર નહીં કાકો કહેવાનું, જેઠા કાકો કે
યાર તઈ નીકળો
તો એ યાર કે તારા બા કરતી મોટો ગણાવું છું પાછો.
એ
આમ તો ગણવા જતો પીવું એટલું જ ખાલી ઝેણો ગણાવું છું.
કરા કર એટલે મારા ઘરે જણાવશો ને
ન્યા કરજે બકવા કરે ને તું વન કોમનો બકવા કરે છે.
એમ કીધું એટલે હેડી ગયો એટલે તાક છે.
તઈ હેડ થોડો કંટાળો આયા તો
પાવડો કીધું લઈ ગયો
લ્યા.
લઈ રે હેડ ને.